મોક્ષ આપે અને ગુજરાતમાંથી વિદાય આપે એવી દ્વારકાધીશ પાસે અમારી
ખેડૂતોને વરસાદી નુકસાની મામલે નેતાઓ રાજનીતિ કરે છે કે ખરેખર તેમને ખેડૂતોની ચિંતા છે તે તો ભગવાન જાણે, પરંતુ નેતાઓમાં ખેડૂતોને ન્યાય અપાવવા માટે રીતસરની હોડ જામી છે. આમ આદમી પાર્ટી, ભાજપ સરકારના મંત્રી, ધારાસભ્યો બધા ખેડૂતોના ખેતરે જઈને મુલાકાત કરે છે અને તેમને આશ્વાસન આપે છે. માત્ર આશ્વાસન જ આપવામાં આવે છે કે તમારી વારે અમે આવીશું, તમારો મુદ્દો રજૂ કરવામાં આવશે. વધારેમાં વધુ પત્ર લખી શકે, મુખ્યમંત્રીને પત્રો લખ્યા. હવે કોંગ્રેસ પણ આ મામલે મેદાને આવી ગઈ છે. દ્વારકાના ખંભાળિયામાં કોંગ્રેસે જન આક્રોશ રેલીનું આયોજન કર્યું હતું. ખેડૂતો માટે આ જન આક્રોશ રેલી યોજાઈ હતી, જેમાં ખેડૂત નેતા pal ambaliya, તાલુકા કોંગ્રેસના આગેવાનો અને ખેડૂતો આ સભામાં જોડાયા હતા. આ સભા બાદ મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મસાલ રેલી અલગ અલગ વિસ્તારમાં ફરી હતી અને આ મસાલ રેલી બાદ સરકારનો મરેલો આત્મા જાગે તે માટે પ્રતિકાત્મક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. pal ambaliya કહે છે કે સરકારને ખબર છે કે નુકસાની થયું છે, સરકારના મંત્રીઓ, ધારાસભ્ય માને છે કે નુકસાન મોટા પાયે થયું છે ખેડૂતોને, તો પછી સહાય સહાય ચૂકવવામાં આટલી રાહ કેમ જોડાવે છે અને સર્વેના નામે માત્ર નાટકો સરકાર કરે છે તેવા આક્ષેપ પાલ આંબલિયાએ કર્યા. સાંભળીએ પાલ આંબલિયાએ શું કહ્યું.
જે રીતે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ દોઢ ઇંચથી લઈ અને પંદર ઇંચ સુધી પડ્યો છે, અને આ આંકડા હું નથી કહેતો, ભાજપના જ તાલુકા પંચાયતના સદસ્યથી ચાલુ કરી જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, મંત્રી, ભાજપના જિલ્લાના પ્રમુખ, સાંસદ સભ્યો જે જે ખેડૂતોના ખેતરમાં સર્વે કરવા ગયા હતા એ તમામ લોકો કહે છે કે દોઢ ઇંચથી લઈને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે શું આ ભાજપના જ ધારાસભ્યો, સંસદ સભ્યો જે કહે છે એના ઉપર સરકારને વિશ્વાસ નથી? તે સરકાર ખેડૂતના ખેતરે ખેતરે જઈને સર્વે કરવાની વાત કરે છે, પણ બહુ સ્પષ્ટ આના ઉપરથી થાય છે કે શરીરની ખેડૂત સરકારની જે આત્મા છે એ આત્મા ક્યાંક ને ક્યાંક મરી પરવાઈ રહી છે. એટલે આજે અમે બંધારણના ઘડવૈયા માનનીય બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસે સુધી મશાલ સ્વરૂપે જઈ અને સરકારની મરેલી આત્મા પ્રજ્વલિત થાય અને સરકારની આત્માની શ્રદ્ધાંજલિ આપતો ખેડૂતોએ ત્યાં ખરખરો પણ કર્યો.
ખેડૂતોના મુદ્દે હવે કોંગ્રેસ પણ અલગ અલગ કાર્યક્રમ યોજી રહી છે અને જન આક્રોશ રેલી નામ આપીને અલગ અલગ વિસ્તારમાં એ પ્રવાસ કરી રહી છે. ધરણા પ્રદર્શનના કાર્યક્રમ પણ પરેશ ધાનાણી દ્વારા અમરેલીમાં યોજવામાં આવનાર છે. ત્યારે આગામી સમયમાં સરકાર તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને સહાય કરે તેવી આશા છે. જોઈએ સરકારની કામગીરી કેવી રહે છે. આ રિપોર્ટ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.